જય માતાજી, જય મા કરણી. આવનારી તારીખ એટલે કે 10 માર્ચ 2024ના રોજ શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ભુજ મુકામે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજને એક તાંતણે બાંધવા માટે આ ટુર્નામેન્ટનું ભવ્ય અતિ ભવ્ય આયોજન છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતમાં પહેલી વખત પ્રોત્સાહિત ઇનામોમાં ફોર વ્હીલ, ટુ વ્હીલ બાઇકના ઇનામ રાખવામાં આવ્યા છે. આ ટુર્નામેન્ટ સમાજને આંગણે જે સમાજને એક તાંતણે બાંધવા માટે જે ટુર્નામેન્ટ થવા જઈ રહી છે, આ ટુર્નામેન્ટમાં સર્વ ગુજરાતના ક્ષત્રિય સમાજના યુવાનોને ખાસ માં જોડાઈ અને પોતાનો એક સમાજને એક આગળ લાવવા માટે આ એક નવું એક પ્રોત્સાહન કાર્ય થવા જઈ રહ્યું છે. ત્યારે આના અંદર ગુજરાતમાં પહેલી વખત જે કંઈ આમાંથી જે ફંડ એકઠા થશે અને જે ફંડ વધશે એ સમગ્ર ફંડ ભુજ મુકામે જે કન્યા છાત્રાલય છે એને અર્પણ કરવામાં આવશે. તો આપ સૌને વિનંતી કે આવો સાથે મળી અને આને એક પ્રસંગની ગણે ઉજવીએ એવી અમારી લાગણી અને માંગણી છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.